નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. સુરતમાં થયેલા એક ચોંકાવનારા અપહરણ અને લૂંટના ગુનામાં મુખ્ય આરોપીને પોલીસે ઝડપી પાડ્યો છે. રાંદેર વિસ્તારમાંથી એક વેપારીનું અપહરણ કરી તેની પાસેથી જબરજસ્તી બત્રીસ પોઈન્ટ જીરો એકોતેર USDT અને અઢાર હજાર રૂપિયાની લૂંટ કરવાના ગુનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા છે. આ ગુનામાં સૌથી મહત્વની વાત એ છે કે પોલીસે આ ગુનાની ટીપ આપનાર અને ફરિયાદીનો મિત્ર બનીને ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર વસીમ સોલંકી નામના ઈસમને પણ ઝડપી પાડ્યો છે. વસીમ સોલંકી શરૂઆતમાં ફરિયાદીનો મિત્ર હોવાનો ઢોંગ કરી ગુનાથી અજાણ હોવાનું રટણ રટિયા કર્યો હતો, પરંતુ પોલીસની પૂછપરછમાં તેનો ખુલાસો થયો હતો. રાંદેર વિસ્તારમાં એક વ્યક્તિનું અજાણ્યા લોકો દ્વારા અપહરણ કરી તેની પાસેથી જબરજસ્તીથી બત્રીસ હજાર એકોતેર USDT તથા રૂપિયા અઢાર હજારની લૂંટ કરવામાં આવી હતી. આ બનાવ બાદ સુરત શહેર પોલીસ કમિશનરની અનુપમસિંહ ગેહલોતના નિર્દેશ પર સુરત શહેર એસઓજીએ તાત્કાલિક કાર્યવાહી કરીને ચારેય આરોપીઓને ઝડપી પાડ્યા હતા. સુરત શહેર એસઓજીએ આ ગુનામાં સંડોવાયેલા ચારેય આરોપીઓની ધરપકડ કરી છે. આરોપીઓની પૂછપરછમાં જણાવ્યું હતું કે તેઓને ફરિયાદી બાબતે તેમજ તેની પાસે રહેલ યુસી USDT બાબતેની સંપૂર્ણ માહિતી આપી આ લૂંટની ટીમ આપનાર ટીપ આપનાર અને ગુનામાં મુખ્ય ભૂમિકા ભજવનાર વસીમ સોલંકી નામનો ઈસમ હોય અને જે બનાવ સમયે ફરિયાદીની સાથે જ હતો અને બનાવ બનેલ ત્યારે તે જગ્યા ઉપરથી ભાગી ગયેલ હતો. આ કેસમાં સૌથી ખાસ વાત એ છે કે પોલીસે આ ગુનાની ટીપ આપનાર અને ફરિયાદીનો મિત્ર બનીને મુખ્ય ગુનામાં ભૂમિકા ભજવનાર વસીમ સોલંકી નામના ઈસમને પણ ઝડપી પાડ્યો છે. આ સાથે જ પોલીસે આ ગુનામાં ઉપયોગમાં લેવાયેલ રોકડ રકમ અને અન્ય સાધનો પણ કબજે કરાયા છે. સુરત શહેર પોલીસે આ ગુનામાં ઝડપી અને સફળ કાર્યવાહી કરીને નાગરિકોમાં વિશ્વાસ વધાર્યો છે. આ સાથે જ ગુનેગારોને કાયદાના સકંજામાં લેવાની સફળતા મળી છે. પોલીસે આરોપીઓ સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી દીધી છે. આ કેસમાં કોર્ટમાં ચાર્જશીટ ફાઇલ કરવામાં આવશે અને આરોપીઓને સજા થાય તે માટે પોલીસ દ્વારા તમામ પ્રકારના પુરાવા એકત્ર કરવામાં આવ્યા છે. સુરતમાં થયેલા અપહરણ અને લૂંટના ગુનામાં પોલીસની સફળતા એ સમાજ માટે એક સારો સંદેશો છે. આ સાથે જ ગુનેગારને કાયદાના સકંજામાં લેવામાં પોલીસ સતત પ્રયત્નશીલ છે.